સિદી સૈયદની મસ્જિદની અંદર કરાવવામાં આવ્યો છે હવે આ જે સિદી સૈયદની જાળી છે એ કયા રાજાના સમયમાં બંધાઈ તો મુઝફ્ફર શાહ ત્રીજાના સમયમાં વર્ષ પંદરસો ને સાલ યાદ રાખવાની જરૂર નથી આ જે સાલ છે એ યાદ રાખવાની જરૂર નથી જસ્ટ રાજા યાદ રાખજો કે કોના સમયમાં બંધાવી હતી કોને બંધાવી હતી અને કોના માટે બંધાવી હતી તો કોને બંધાવી હતી તો ગુલામ સિદી સૈયદ દ્વારા બંધાવવામાં આવી હતી કોના માટે તો સરદાર બિલાલ ખાન માટે બંધાવી હતી ક્યાં આવેલી છે તો ભદ્રમાં લાલ દરવાજા પાસે તમને તમને સૈયદની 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 મસ્જિદ જોવા જોવા મળશે મળશે અને આ મસ્જિદની અંદર મસ્જિદમાં ત્રણ મોટી જાળીઓ તમને જોવા મળશે ત્રણ જોવા મળશે અત્યારે પેલા ચાર હતી ઓકે તો કોઈ પુસ્તકની અંદર ચાર લખેલું છે તો કોઈ ખોટું નથી પરંતુ અત્યારે હાલની વાત કરીએ તો અત્યારે ત્રણ જ છે તો ત્રણ મોટી જાડીઓ તમને જોવા મળશે સીધી સૈયદની જાડી 4 મીટર લાંબી અને સવા 2 મીટર પહોળી છે જે એક જ સડંગ પથ્થરમાંથી બનાવવામાં આવે છે આ કોતરણી કામ છે પથ્થરની અંદર અને આ પથ્થરની અંદર આ રીતના કોતરણી કામ કરીને આ જાડી બનાવવામાં આવે છે આ જાડીમાં વૃક્ષની ડાળીઓમાં રચાયેલી આકૃતિ તમને જોવા મળશે એ તમે જોઈ શકો છો આ વૃક્ષનું થળ હોય એમાંથી આ રીતના ડાળીઓ નીકળતી હોય અને એની અંદર આ ફૂલ હોય પંખુડીઓ હોય તો એવી કંઈક કોતરણી કામ તમને આની અંદર જોવા મળશે પણ તમને જોવા મળશે અહીંયા પણ તમને જોવા મળશે આ બે થોડી અલગ છે તો આ જાડીમાં ડાળીઓમાંથી રચાયેલી આકૃતિઓ તમને જોવા મળશે આઈઆઈએમ અમદાવાદનો જે લોગો છે એ સીધી સૈયદની જાડી જાડીમાંથી લેવામાં આવે છે એટલે કે એમનો જે તમને લોગો જોશો આઈઆઈએમ અમદાવાદ આની અંદર આઈ થિંક મેં આકૃતિ નથી મૂકી તો આઈઆઈએમ અમદાવાદનો લોગોમાં સીધી સૈયદની જાળીને સ્થાન મળેલ છે આ જાડીમાંથી

એના જેવીન જેવી ચાંદીની જાડી બનાવીને એ પોતાની સાથે એ લઈ ગયો હતો ક્લિયર તો આ રીતના એ તૂટી ગઈ હતી તો અત્યારે તમે જોશો તો ત્રણ એક્ઝિસ્ટ કરે છે ચાર નથી અત્યારે કેટલી છે માત્ર ત્રણ છે ક્લિયર તો આપણે ખાસ યાદ રાખી શું આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ ટીચિંગ કિસન ક્લિપને સબસ્ક્રાઇબ કરો